મારું નામ પટેલ ગિરીશ કુમાર લાલજીભાઈ, ભારતીય મજદૂર સંઘમાં ગુજરાત પ્રદેશના પ્રદેશ મહામંત્રીની જવાબદારી વહન કરી રહ્યો છું. મિત્રો, આજે જુનાગઢની પાવન ભૂમિ ઉપર ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રાંતનું પ્રદેશ સ્તરનું અખિલ ભારતીય સ્તરે કહી શકાય એવું યુવા કાર્યકર્તા સંમેલન, જે અઢારથી પિસ્તાલીસ વર્ષના કાર્યકર્તાઓ જે રાષ્ટ્ર નિર્માણમાં જે આગામી સમયમાં જે મહત્વની ભૂમિકા અદા કરવાના છે, એવું સિત્તેરમા વર્ષના ઉપલક્ષની અંદર સરસ મજાનો કાર્યક્રમ આજે સંપન્ન થવા જઈ રહ્યો છે. મિત્રો, ભારતીય મજદૂર સંઘ આપ સૌ લોકો જાણો છો એમ છેલ્લા સત્તર વર્ષથી અવિરતપણે કાર્ય કરી રહ્યું છે. સમાજ જીવનની અંદર પર્યાવરણને લગતા બાબતો હોય, મેડિકલને લગતી બાબતો હોય, શ્રમિકોને લગતી બાબતો હોય, એનો વિચાર લઈને સતત સરકાર સાથે, આમ જનતા સાથે પહોંચી અને કાર્ય કરી રહ્યું છે. મિત્રો, આપણે બધા જ લોકો ખૂબ સારી રીતે જાણીએ છીએ કે સિત્તેર વર્ષના ઉપલક્ષની અંદર ભારતીય મજદૂર સંઘના બાર હજાર કરતાં પણ વધારે કાર્યકર્તા મિત્રોએ સમગ્ર ગુજરાતના તે અઢાર હજાર બસો બાવન ગામડાઓ પૈકીના દસ હજાર બસો સિત્તેર ગામડાઓની અંદર પ્રત્યક્ષ રૂપે સોળ લાખ લોકો સાથેનો સીધો સંપર્ક કર્યો અને માનનીય કેન્દ્ર સરકાર અને સાથે સાથે રાજ્ય સરકારની જે કંઈ પણ શ્રમિકોની યોજનાઓ હતી એને પણ લોકો સુધી પહોંચાડવાનું ભગીરથ કાર્ય કર્યું છે. સાથે સાથે સંઘ સાથે જોડાયેલા હોવાના કારણે સંઘના વિચારો ગ્રામીણ સ્તર સુધીના કાર્યકર્તાઓ સુધી પહોંચાડવા માટેનું પણ કાર્ય કર્યું છે. કારણ કે અમારો પ્રથમ ઉદ્દેશ રાષ્ટ્રભક્તિ છે અને રાષ્ટ્ર નિર્માણ છે. રાષ્ટ્ર નિર્માણ થકી જ આ દેશનું ભલું થઈ શકે એમ છે, એટલે એના માટે થઈ અને આમાં આમાં અમારા જે આજનો કાર્યક્રમ છે એ માટેનો યુવા કાર્યકર્તા સંમેલન કાર્યક્રમ Junagadh ખાતે થઈ રહ્યો છે.
આગળના ક્યાં એવા કાર્યો છે જે તમે કરવા?
મિત્રો મિત્રો આગામી સમયની અંદર આ સોળ માર્ચના દિવસે એક મહિલા સંમેલન નડિયાદની અંદર બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે અમે કરવા જઈ રહ્યા છે. એની અંદર પણ ત્રણ હજાર મહિલાઓ કાર્યકર્તાઓની અંદર ભાગીદારી થવાની છે. મિત્રો, સમગ્ર ગુજરાતના તેત્રીસ જિલ્લાઓની અંદર ભારતીય મજદૂર સંઘનું કામ છે. તેત્રીસે તેત્રીસ જિલ્લાઓની અંદરથી કાર્યકર્તાઓ આવવાના છે અને સાથે સાથે અમારા અખિલ ભારતીય અધ્યક્ષ માન્ય પંડ્યાજી પણ એમાં ઉપસ્થિત રહેવાના છે. અને સાથે સાથે મહિલા સશક્તિકરણથી માંડી મહિલાઓનું નેતૃત્વ વિકાસ, મહિલાઓની પણ રાષ્ટ્રની અંદર જે ભૂમિકા છે, સાથે સાથે કુટુંબ પ્રબોધન, આપણે બધા જ લોકો માનીએ છીએ કે ભાઈ કુટુંબ પ્રબોધન હોવું ખૂબ જ જરૂરી છે. કુટુંબ સાથેનો એકબીજા સાથેનો મિલાપ, કુટુંબોની એકબીજા સાથેની ચર્ચા, પરિવારની ચર્ચાઓ થાય એનું એક માધ્યમ બને, એના માટે પણ ભારતીય મજદૂર સંઘ આગામી સમયની અંદર કાર્ય કરવાનું છે. મિત્રો, જે રીતે કહ્યું કે પર્યાવરણને લગતા કાર્યક્રમોની વાત કરું તો અમે આખી સમગ્ર ભારતની અંદર એક અલગ નવો પ્રયોગ કર્યો આ વખતે. એની અંદર જે પ્રાથમિક શાળા, માધ્યમિક શાળા અને કોલેજોના બાળકો, જે આપણે કહી શકીએ કે વીસ વર્ષથી નીચેના બાળકો, જે દેશનું ભવિષ્ય છે એવા બાળકો, એને આપણે પાંચ સૂત્રીય સંકલ્પ લેવડાયા પર્યાવરણના, કે પર્યાવરણની જાળવણી અત્યારે આપણા ઘરથી શરૂઆત થવી જોઈએ. આપણા ઘરથી શરૂઆત થશે તો આપણે બીજા લોકોને સમજાવી શકશું પર્યાવરણનું મહત્વ કેટલું છે. કોરોના કાળમાં આપણે બધા જ લોકોએ અનુભવ્યું છે કે કેવી મુશ્કેલી પડી, જે ઓક્સિજનની જરૂરિયાત હતો ઓક્સિજન ન મળ્યો, જે આપણા લોકોના થકી જ પરિસ્થિતિ ઊભી થઈ છે. જે આપણે કહીએ છીએ ગ્લોબલ વોર્મિંગની જે અસરો ઊભી થઈ છે, એનું અત્યારથી આપણે બાળકોની અંદર પોતાના નિરૂપણ થાય, બાળકો અત્યારથી પોતે સજાગ બને કે ના, પર્યાવરણ માટે હું અને મારો પરિવાર કાર્ય કરીએ, એ ઉદ્દેશ સાથે ભારતીય મજદૂર સંઘ કાર્ય કરી રહ્યું છે. હજુ આગામી સમયની અંદર પણ આવા ઘણા બધા કાર્યક્રમો છે જે પત્રકાર મિત્રોને પણ, આપ સૌને પણ અમે અમારા માધ્યમથી જાણકારી આપીશું. એવી જ અસ્તુ, ભારત માતા કી જય. આપ સૌ પત્રકાર મિત્રો આજે જે અમારા કાર્યક્રમની અંદર નિમંત્રણ આપીને જે ઉપસ્થિત રહ્યા, આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર પ્રદેશ વતી પ્રગટ કરું છું અને આગામી સમયમાં પણ આપનો ખૂબ અમને સાથ સહકાર મળશે એવી અભ્યર્થના સાથે અસ્તુ, ભારત માતા કી જય.
શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. શ્રી રાધા કૃષ્ણ ભગવાનની જય. સિયાવર રામચંદ્ર ભગવાનની જય. ઉમાપતિ મહાદેવની.